ખેરાલુમાં આવેલા સાંઈબાબા મંદિરે શ્રીરામ સેવા સમિતિએ બરફના શિવલિંગનું આયોજન કર્યું. આજરોજ તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર કલાકે મળતી જાણકારી મુજબ ખેરાલુના સાંઈબાબા મંદિરે ગત વર્ષની જેમ આ વર્ષે પણ બરફનું શિવલિંગ બનાવી અમરનાથના દર્શન કરાવવામાં આવ્યા હતા. આજે શિવરાત્રીના પાવન પર્વે સવારથી રાત સુધી ભક્તો શિવલિંગના દર્શન કરી શકશે અને સાંજે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે એવું શ્રીરામ સેવા સમિતિના મનોજભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા જણાવાયું હતું.
શું નામ તમારું?
મનોજભાઈ બ્રહ્મભટ્ટ.
તો મનોજભાઈ, શું કહેશો, આ વર્ષે પણ બરફના શિવલિંગનું જે સાંઈબાબાના મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું છે તે વિશે?
અમારે ખેરાલુની શ્રીરામ સેવા સમિતિ જે બનાવેલી છે એના અધ્યક્ષ અમારે હેમંતભાઈ શુક્લ છે અને અમારા યુવા ટીમના અધ્યક્ષ અમારા ઉમંગભાઈ છે. અમારે તમામ ટીમ સાથે અમે ગઈ સાલ પણ આ રીતે અમરનાથ ભગવાનનું શિવલિંગ અહીંયા બનાવેલું હતું. એ શિવલિંગ અમે એવું વિચારતા હતા કે કદાચ એકાદ દિવસમાં આ બરફ ઓગળી જશે, પણ એ પાંચ દિવસ સુધી ભગવાનનું શિવલિંગ લાઈવ રહ્યું. એટલે આ વર્ષે અમે આગલા દિવસે આ શિવલિંગ બનાવી દીધું છે. છતાં પણ તમે જોઈ રહ્યા છો કે હજુ પણ શિવલિંગ એ જ હાલતમાં છે. એટલે ખેરાલુની ધર્મપ્રેમી તાલુક ખેરાલુ શહેર અને તાલુકાની ધર્મપ્રેમી જનતાને અમે વિનંતી કરીએ છીએ કે આવા અભૂતપૂર્વ શિવલિંગનો એકવાર દર્શન કરવા પધારો અને પ્રસાદનો લાભ.
સવારથી માંડીને સાંજ સુધી કેટલા દર્શનાર્થીઓ અહીંયા દર્શનનો લાભ લેતા હશે?
એનો કોઈ અંદાજ કહેવો તો ખૂબ મુશ્કેલ છે, કારણ કે જેમ જેમ સમય પસાર થાય છે તેમ લોકોની અવર જવર વધે છે અને સાંજે તો અહીંયા કીડિયા રૂપ રહે છે.
સાંજે કોઈ વિશેષ આયોજન કરવામાં આવતું હોય એવું?
અહીંયા મહાઆરતી થાય સાંજે, બધા બધાની હાજરીમાં સાંજની આરતી અમે કરીએ છીએ અને અમે મહાઆરતી કરીએ છીએ.
અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.